શોધી કાઢ્યા છે. પણ મારે જે વાત આપને કહેવી છે થોડીક, ક્યારેક તો આ બધી વિદ્વાનોની સભા હોય છે એટલે ડિફરન્ટ ઓફ ઓપિનિયન પણ આવે, એટલે જ સાહિત્ય કહેવાય. અને લોકસાહિત્ય એ અર્થમાં ઘણું બધું જુદું છે એમ પણ સમજવાનું. તો આ લોકસાહિત્યમાં ગરબો ક્યાંથી આવ્યો, પહેલી વાત તો એ છે આપણા મનમાં, કારણ કે પ્રશ્ન ત્યાંથી શરૂ થાય છે. તો લોકસાહિત્યમાં ગરબો છે એ આદિ છે. કદાચ હું એવું કહી શકું મારા વ્યક્તિગત મતથી કે લોકસાહિત્યમાં કોઈ પહેલું સ્વરૂપ જો નિર્માણ પામ્યું હશે તો એ ગરબો હશે. 6000 વર્ષ પૂર્વેની આપણી પ્રાચીન પરંપરાની અંદર જે કંઈ આપણે સારસત્વ પ્રાપ્ત કર્યું એમાં આદિકાળથી, એટલે અનુસંધાન ક્યાં છે? નિસર્ગભાઈએ હમણાં મારા સાથી વક્તાએ કહ્યું કે આદિકાળની જે ઉપાસના પદ્ધતિ હતી એમાં સૌથી પહેલા આપણે દેવદેવીના ગરબા રચ્યા છે. અને એમણે સૈદ્ધાંતિક ભૂમિકામાં વાત કરી, પણ તમે ગરબાઓ વાંચશો તો ખ્યાલ આવશે કે આખરે તો આપણી એક ઉપાસના પદ્ધતિ હતી અને દિવ્યતાની જે અનુભૂતિ છે, આખરે તો માણસ દિવ્ય બનવા માંગે છે, એટલે દિવ્યતાનો જે અનુભવ છે, જે શક્તિના નો જે સંચાર છે, આ જગતની જે મુખ્ય દેવીની જે વાત કરી અને ત્રિપુરા સુંદરીની જે વાત આવે છે, તો એ જગતજનની છે. આ સમગ્ર શક્તિ એનો સંચાર છે અને દુનિયા એના થકી ચાલે છે. પણ આપણે કહ્યું તેમ કે આ જે ગરબો છે એ ક્યાંથી આવ્યો, તો ડિફરન્ટ ઓફ ઓપિનિયનમાં એ વાત કરું કે અરવિંદભાઈએ જુદી ભૂમિકાએ વાત કરી હતી, નિસર્ગભાઈએ કહ્યું કે ભાઈ ગર્ભદીપ શબ્દ જ ખોટો છે. પણ આપણે ત્યાં જયમલભાઈ પરમાર, મેઘાણીજી અને એથી પણ વિશેષ આપણે ત્યાં ખોડીદાસ પરમારે જે કામ કર્યું છે એ આપણે જોઈશું તો ખ્યાલ આવશે કે એમણે આ શબ્દ ઉપર થોડીક સમજ સ્પષ્ટ કરવાની મથામણ કરી છે. એની થોડીક વાત કરીને હું પછી મારા મુખ્ય વિષય ઉપર આવી જઈશ 2-1 મિનિટમાં. તો આ ગર્ભદીપ શબ્દની જે વાત છે એ આમ તો આપણી મોહેંજો દડોની જે સંસ્કૃતિ હતી એ સંસ્કૃતિમાં માટીકામ અને માટીકલાના અવશેષો મળ્યા એટલે ખબર પડી કે આ સંસ્કૃતિએ આવું પણ કામ કર્યું છે.
પણ એ કાળે જે કલ્પના આવી હશે આકાશને જોઈને અને આકાશમાં ટમટમતા તારાઓ, એટલે અરવિંદભાઈએ કહ્યું કે સાદું હોય તો એ માટલું કહેવાય, પણ એમાં જુદા જુદા પ્રકારના છિદ્રો મૂકવામાં આવે તો એમાંથી એક નવી ભૂમિકા રચાય છે. અને એમાં ગર્ભ એટલે તો ઘડો, બરાબર છે, પણ દીપ એટલે શું? તો જયમલભાઈએ અને ખોડીદાસે જે સમાધાન આપ્યું છે એ છે કે આપણે ત્યાં માતૃ રૂપ જે છે, એટલે સ્ત્રી રૂપ છે, મૂળ તો જે ગર્ભ ધારણ કરે છે એ ઘડા રૂપે છે. અને બીજું જે સ્વરૂપ છે કે જે આપણે જેની વાત કરીએ છીએ કે તો દીપની વાત ક્યાં, તો એ સૂર્યનું પ્રતીક છે. એટલે તમે જુઓ કે આપણે ત્યાં જે બીજું રૂપ આવ્યું એટલે દૈવીના ગરબાઓ પછી જે આવ્યું તે આપણે ત્યાં જે ખાસ કરીને જેને આપણે કહીએ છીએ તે એવા ગરબાઓ જે રાંદલના ગરબા, જે વંશ વૃદ્ધિના રૂપમાં છે. એટલે દેવી છે એ ગર્ભનું પ્રતીક છે અને સૂર્ય છે એટલે પુરુષ, એ દીપનું પ્રતીક છે, એટલે બીજ તરીકે સ્વીકાર્યું છે. એટલે ગર્ભ અને બીજનો જે સંબંધ છે એ એ રીતે એમણે સ્પષ્ટ કર્યો છે. એટલે એ શાસ્ત્રીય દ્રષ્ટિએ કેટલેક અંશે તાર્કિક રીતે વિચારવા જેવું. પછી આ ગરબો દૈવી રૂપમાંથી ધીમે ધીમે એ આગળ વધે છે. મધ્યયુગીન કવિઓમાં આપણે વલ્લભની જે નામનાની વાત કરીએ, વલ્લભના ગરબા, પણ મધ્યયુગના ઘણા બધા કવિઓએ આવા ગરબા રચ્યા છે. માત્ર વલ્લભે નહીં, પણ એ સિવાય પણ ઘણા બધા કવિઓ મળે છે જેમણે આ ગરબાઓ રચ્યા છે. એમાં દેવીના રમ્ય, રૌદ્ર, શણગાર, એના જુદા જુદા પ્રકારના રૂપો, એની કલ્પના, એ બધા સરસ ગરબાઓ જે રચ્યા, જે દૈવી ગરબાઓના એક ભાગ છે, જે હમણાં જ વાત થઈ સૈદ્ધાંતિક ભૂમિકામાં, જેમાં દિવ્યતા તરફની ગતિ છે, ઉર્ધ્વગામિતા છે, આ બધા લક્ષણો જોઈ શકાય. પણ એક બીજી વાત મારે એ કહેવી છે કે એ પછીના જે ગરબાઓનું જે રૂપાંતર છે એ રાંદલના ગરબા છે. આપણે ત્યાં વંશવૃદ્ધિ માટે જે ગરબાઓ પ્રાપ્ત થયા અને એમાં રન્નાદેની જે ઉપાસના છે એ ઉપાસનાની પદ્ધતિ સાથે એનું અનુસંધાન રચીને આપણે જે ગરબાઓ રચ્યા છે એ રાંદલના ગરબા છે. લીંપ્યું ને ગૂંપ્યું મારું આંગણું, પગલાનો પાડનાર જોને રન્નાદે, ત્યાંથી શરૂ કરી અને ઘણા બધા ગરબાઓ એ પ્રકારના આપણને પ્રાપ્ત થાય છે.
પણ એટલે રાંદલના ગરબાઓની પણ એક લોક સાહિત્યમાં એક વિશેષ પ્રકારની એક કહી શકાય એવી એક પદ્ધતિ અને એના આલેખનની રીતિ લોક જીવનમાં ગણી શકાય, એટલે લોક સાહિત્યના એક ભાગ તરીકે એ આવે છે. બીજો એક વિશેષ, કારણ કે સમયની કેટલીક મર્યાદા છે એટલે હું બધી વાત નહીં કહું, નહીં તો અહીંયા બધા ગરબા પણ મારી પાસે પ્રસ્તુત છે અને હું તમને વાંચીને બતાવત, પણ મને એવું લાગે છે કે હવે 20 મિનિટમાં જ મારી વાત પૂરી કરવાની છે, એટલે હું ટૂંકમાં વાત કરું તો આ રાંદલના ગરબાઓની એક આપણી પાસે એક પદ્ધતિ અને એના આલેખનની રીતિ છે જે લોકજીવન સાથે જોડાયેલી છે. એમાં આપણા વંશવૃદ્ધિનો જે સંકલ્પના છે એ સંકલ્પના એમાં સિદ્ધ થાય છે. બીજું કે આ જ પ્રકારના લોક પરંપરામાં મળતા ઐતિહાસિક ગરબાઓ છે, એટલે પછી ત્યાં પ્રશ્ન એ આવે જે અરવિંદભાઈએ કહ્યું તે કે ભાઈ રાસ અને ગરબો જુદા છે, ગરબો અને ગરબી જુદા છે સ્વરૂપ ભેદે, અને એનાથી પાછું જુદું એ રાસડા જુદા, રાસથી રાસડા જુદા. તો આ ઐતિહાસિક વ્યક્તિઓને લગતા જે ગરબાઓ આપણને પ્રાપ્ત થાય છે અથવા ઐતિહાસિક વિગતોવાળા ગરબા જે પ્રમાણમાં ટૂંકા છે, કારણ કે ગરબાઓનું અને પછી તો એના કદની દ્રષ્ટિએ ઘણા બધા વૈવિધ્યમાં પણ સરે છે કે 8 પૃષ્ઠનો પણ ગરબો છે. આપણે ત્યાં પૂતળીબાઈએ જેનો અનુવાદ કર્યો છે એ ગરબો 8 પૃષ્ઠોમાં લાંબો લખાયેલો છે અને જે બહુ સુવિદિત છે. પણ હું ઐતિહાસિક ગરબાઓની વાત કરું તો ઘણી બધી ઐતિહાસિક વિગતો ગુજરાતની જેમાંથી પ્રાપ્ત થાય છે એવા ગરબા, એમાં મલ્હાર રાવનો ગરબો. આ મલ્હાર રાવનો ગરબો એના સંગ્રાહક મંજુલાલ મજમુદાર છે અને વડોદરાના મહારાજા મલ્હારરાવ ગાયકવાડને 12મી એપ્રિલ 1857ના દિવસે, 75ના દિવસે એમને પદભ્રષ્ટ કર્યા હતા અને એ પ્રસંગે વડોદરાની પ્રજા ખૂબ ખળભળી ગઈ. એટલે જુઓ, લોક પરંપરાના ગરબા પેલી પદ્ધતિમાંથી જુદી દિશામાં જાય છે. મારે મુદ્દો આ કહેવો છે તમને આ ઇન્ડિકેટ કરીને કે આવા ઐતિહાસિક ગરબાઓ કે જેમાં એની વિગતો રાજાને પદભ્રષ્ટ કરવામાં આવે અંગ્રેજો દ્વારા અને પ્રજા દુઃખી થઈ હોય, તો એમાંથી કોઈના હૃદયમાં એમના પ્રત્યે જે વાત્સલ્ય છે, એમના પ્રત્યેનો પ્રેમ છે, એમના પ્રત્યેનો અનુરાગ છે, તો એના થકી આ પ્રકારના ગરબા રચાયા હોય એવા આ ગરબા છે. અહીંયા બે ગરબા એ પ્રકારના આપણને મળે છે. એ જ રીતે રાણક દેવલીની ગરબી પણ મળે છે. તો રાણક દેવીનો આખો જે પ્રસંગ છે એના વિશેની આવી કૃતિઓ પણ પ્રાપ્ત થાય છે.
આ જ રીતે વિશેષ ઉપક્રમમાં લોક સાહિત્યમાં મળતા ગરબાઓમાં રેલના ગરબા છે. આ રેલના ગરબા એટલે રેલવેના નહીં, નહીં તો પાછા અત્યારના વિદ્યાર્થીઓને એવું થાય કે સાહેબ રેલ તો સુધારક યુગમાં માથું ટેકવતા હતા અને શ્રીફળ વધેરતા હતા અને રાક્ષસ આવ્યો ને આવી કલ્પનાઓ થઈ, પણ એ નહીં. અહીં રેલ એટલે કુદરતી આપત્તિ, અતિવૃષ્ટિને કારણે જે નર્મદાનું પાણી કેવી રીતે જુદા જુદા પ્રદેશમાં અને એને જે તારાજી સર્જી અને પ્રજાને બેહાલ કરી એનું વર્ણન કરતા ગરબા છે. એટલે એ સાબરમતી નદી હોય, મહી નદી હોય, વિશ્વામિત્રી હોય કે નર્મદા હોય, એના રેલના ગરબાઓ મળે છે. એટલે પ્રસંગ કાલાનુસાર જે દુર્ઘટનાઓ બની છે, દુર્ઘટનાઓના ગરબા પણ લોક પરંપરાના હૃદય ઉપર જેને કારમાં ઘા આપ્યા છે, એ કારમાં ઘા આ પ્રજાએ જીરવ્યા છે અને એ ગરબાઓની રચના પણ થઈ છે. તો એ પ્રકારના ગરબા આપણને પ્રાપ્ત થાય છે. એટલે કુદરતી આપત્તિ સાથે સંલગ્ન હોય એવા ગરબા મળે છે. એ જ રીતે એક બીજો વિષય લોક સાહિત્યના ગરબાઓમાં મળે છે એ સતી માતાના ગરબા. એટલે જે સ્ત્રીઓ સતી થઈ છે એવી સ્ત્રીઓના ગરબા ચંદ્રકાંત બાપાલાલ પટેલે એ ગરબો લોકસાહિત્ય માળાના મણકા 5માં એ સંગ્રહિત કર્યો છે. અને એ સતી માતા, સુરતમાં થયેલા સતી માતાનો ગરબો એ લાંબો ગરબો છે, પણ એ કેવી રીતે સતી થયા, એ કયા દિવસે, કઈ તિથિએ કોણ હાજર હતું, એની આખી વિગતો આ ગરબાની અંદર એ આપવામાં આવી છે. અને વિશેષ વાત તો એ છે કે આ ગરબામાં ફલશ્રુતિ પણ કહી છે. એટલે આવા વિશિષ્ટ વ્યક્તિઓના ગરબાની વિલક્ષણતા એ છે કે ગરબો પોતાનું રૂપ બદલે છે. મારે એ કહેવું છે, લોક સાહિત્યમાં એ આખી પદ્ધતિ બદલાતી જાય છે સમયાનુક્રમે. જેમ જેમ તમે ગરબાના વિષયોને પલટાવો છો, જુઓ છો, એમ એ વિષયના સ્વરૂપોની પણ વિભાવના બદલાય છે. એટલે અહીંયા લખ્યું છે કે સંવત 1797 ભાદરવા વદ સાવરે દ્વાદશી શુભવાર ભૃગુરે સતી થયા નિર્ધાર રે, એ ગરબો જે ગાય સાંભળે તેને વૈકુંઠમાં કેરો વાસ રે. એટલે અહીંયા ફલશ્રુતિ પણ આપી છે. તો આ પ્રકારનો ગરબો. એ જ રીતે અનાવિલ મીઠીબાઈનો ગરબો, એ પણ સતી થયેલા. તો વલસાડમાં એમનો ગરબો અને એમનું સ્થાનક પણ ત્યાં આવેલું છે. એમના વિશેનો ગરબો છે. સંવત 1862માં ભાદરવા વદ સાતમે આ અનાવિલ મીઠીબાઈ એ સતી થયેલા અને એની ઘટના અને ત્યાં લોકશ્રદ્ધાનું એક મોટું એ લોકશ્રદ્ધા એમણે સંપાદિત કરેલી અને પ્રજામાનસ ઉપર એની બહુ મોટી અસર પડેલી. એ જ રીતે સતી રૂપામાનો ગરબો, તો આવા સતીઓના ગરબા એ આપણને પ્રાપ્ત થાય છે. આ ગરબો લોક પરંપરામાં જુદી જુદી રીતે આવે છે. એટલે જેમ કે વીરસિંહ વાઘેલાનું તવિત, એના વીરત્વની વાત છે અહીંયા, તો વીરત્વના ગરબાઓ પણ છે. એટલે ઐતિહાસિક ગરબાઓને આ રીતે પણ સતીના ગરબાઓથી જરાક જુદા જોઈ શકીએ. તો એ વીરસિંહ વાઘેલાનું ગીત નામે એક ગરબો છે લાંબો. હવે બીજા જે ગરબાઓ છે એ ગરબાઓમાં ખાસ કરીને મેં કહ્યું તેમ કે વ્યક્તિ વિશેષના ગરબાઓ પણ, એટલે કોઈ વિશિષ્ટ પ્રકારના દાનવીરો છે, કોઈ વિશિષ્ટ પ્રકારના સમાજમાં ઉચ્ચ પ્રકારના જે કાર્ય કરનારા જે શ્રેષ્ઠીઓ છે એમના ગરબાઓ પણ લોકસાહિત્યમાં મળે છે. એટલે આ પ્રકારના વ્યક્તિ વિશેષના ગરબા મળે છે. પુષ્કરચંદ્ર વાકરે કેટલાક વ્રત ગીતોને ગરબાને નામે અહીંયા મૂક્યા છે લોકસાહિત્ય માળાના પાંચમા મણકામાં. એ પણ મેં અહીંયા લીધા છે કે જુદા જુદા પ્રકારની ભાવ સંવેદનાને રજૂ કરતા ગરબાઓ, તો એ લોક પરંપરાના ગરબા અહીંયા વ્યક્તિ વિશેષની સાથે એ વણાયા છે. સાથે સાથે કેટલાક ગરબાઓ મેં કહ્યું તેમ કે આપણે ત્યાં જુદી જુદી રીતે ગરબો આવ્યો છે, એટલે રાધા અને કૃષ્ણને પણ ગરબામાં ગાયા છે ભાવ સંવેદનની રીતે. એટલું નહીં પણ રામ અને સીતાને પણ ગાયા છે, એટલે રામ અને સીતા પણ આ ગરબાઓનો વિષય બનીને આવ્યા છે. એટલે લોક પરંપરામાં, લોક સાહિત્યમાં એ રીતે વ્યક્તિના ભાવ અને એની સંવેદનાને રજૂ કરતા ગરબાઓ છે. એટલે વ્રજવાસીઓના ગરબા, ગોવાળિયાઓના ગરબા, એ પ્રકારના ગરબાઓ મળે છે. બીજો કે મેં કહ્યું તેમ કે લોક પરંપરામાં લોકજીવન હોય એ સ્વાભાવિક છે, એ રજૂ થાય, જેમ લોકગીતોમાં થાય એમ અહીંયા પણ ગરબાઓમાં પણ લોકજીવન રજૂ થયું છે. એટલે સાસુ વહુનો ગરબો હોય તો એમાં સાસુ અને વહુની વાત આવતી હોય, તો આપણું લોકજીવન કેવું હતું અને એ સમયની કેવી મુશ્કેલીઓ છે એ આ ગરબાઓમાં જોઈ શકાય છે. બીજું કે આપણે ત્યાં જે ગરબાઓ મળ્યા એ ગરબાઓમાં નવરાત્રિ વિષયક ગરબાઓની તો વાત આપણે હમણાં કરી સાહેબે, પણ લોક પરંપરાના ભાવને પ્રસ્તુત કરવા માટે ગરબો અને ગરબીનું રૂપક કર્યું છે. આમાં કેટલાક ગરબાઓમાં એનું શીર્ષક આવું આપ્યું છે મેઘાણીજીએ, ગરબો રામાપીર. હવે તમે જુઓ કે રૂપક કેવી રીતે, તો ગરબી પૂછે ગરબા મારા ગરબાજી રે, ગરબી પૂછે મારા ગરબાજી રે, તમે ક્યાં રમ્યા માજમ રાત? મારા લાખના ગરબાજી રે, તમને જી ઘણું જી રે, અમે રમ્યા નાનુભાઈને ઓરડે રે. જુઓ, તો આ પ્રકારની રૂપક શૈલીમાં ગરબાને અને ગરબીને સંવાદિત થઈને બતાવતા ગરબાઓ આપણને પ્રાપ્ત થાય છે. એટલું નહીં, પણ સાથે સાથે કેટલાક ગરબાઓ રમૂજી પ્રકારના ગરબાઓ છે. એ પણ એક પદ્ધતિ છે લોકસાહિત્યમાં કે રમૂજના ગરબા છે. જુદી જુદી સંબંધોની મીઠાશ હોય તો એને અભિવ્યક્ત કરતા ગરબા. એટલે તમે જુઓ કે મેઘાણીજીએ રઢિયાળી રાતના ભાગ એકમાં આવો એક ગરબો નમૂનારૂપ મૂક્યો છે. એમાં છે, મારી સાસુએ એમ કહ્યું, મારી સાસુએ એમ કહ્યું કે ભરી આવો વહુ પાણી, મારી સાસુએ એમ કહ્યું ભરી આવો વહુ પાણી, હું કેવી હૈયા હોળી, બેડું નાખ્યું ફોડી. લાલ મહેંદી લેવા ગયા તા. મારી સાસુએ એમ કહ્યું કે વહુ રોટલા ઘડવા બેસ, હું કેવી હૈયા હોળી, ધુંબે તાવડી ફોડી. લાલ મહેંદી લેવા ગયા હતા. મારી સાસુએ એમ કહ્યું વહુ ડોસાને નવરાવો, વહુ ડોસાને નવરાવો, હું કેવી હૈયાની હોળી, ડોક નાખી મરડી. જુઓ, એટલે સસરાજીને સમજી શકો. મારી સાસુએ એમ કહ્યું કે વહુ કોડમાં દીવો મેલો, હું કેવી હૈયા હોળી, સોડમાં દીવો મેલ્યો. અને પછી એનું પરિણામ કેવું વિચિત્ર જુઓ, એટલે કરુણમાં, એટલે હાસ્યમાંથી કરુણમાં જાય પાછી પ્રક્રિયા. સોડ બળે સાસુડી બળે નણદી કૂટે પેટ, સોડ બળે સાસુડી બળે, સાસુડી બળે નણદી કૂટે પેટ, દેર મેલે છે કોક, બંદો ઠેકે છે બાર. આટલા જ સંબંધો છે. એટલે આપણે એક રમૂજ અને સંબંધોની જે એક ભૂમિકા છે ને કેટલી સ્પષ્ટ રીતે લોકજીવનમાં મુકાઈ છે આ ગરબામાં, રમૂજી ગરબામાં એ બતાડ્યું છે. એટલે એ એક વિશિષ્ટ ભાગ છે એનો. અને મેં કહ્યું તેમ કે અહીંયા ઘણા બધા ગરબાઓ છે, એટલે સાસરે વળાવવાના ગરબા હોય લોકજીવનના, એમાં વાંકાનેરના વાડિયાનો એક ગરબો છે. તો એવા બધા ઘણા બધા ગરબા લોક પરંપરામાં, લોક સાહિત્યમાં મળે છે. પણ એક વિશેષ વાત મારે અહીંયા આ ઉપક્રમમાં એ કહેવી છે, સમય પણ બહુ ઝડપથી દોડે છે, પણ હું એક બે વાતો કહીને મારી વાત પૂરી કરીશ કે એક જે ખાસ વિશેષ મને કામ મળ્યું આ ખાખા ખોળા કરતા, તે પારસીઓના ગરબા. પારસી કમ્યુનિટીએ પણ આવા ગરબા લખ્યા છે જે અદ્ભુત છે, જેનો અભ્યાસ આપણે ત્યાં રતિલાલ પુરોહિત નામના એક અધ્યાપકે જ એના ઉપર પારસીનું લોક સાહિત્ય એના ઉપર કર્યું છે. એમાંનું એક નાનકડું પ્રકરણ એમણે આ ગરબાઓ ઉપર નું મૂક્યું છે. પણ એ ગરબાઓમાં આમ તો ઘણું બધું મોટું લિસ્ટ છે, મેં અહીંયા બધા તારવ્યા છે કારણ કે કશાક ઉપયોગમાં આવે એ હેતુથી મેં કામ કર્યું. લગભગ 150-200 ગરબાઓ અને ઘણી બધી બુક્સ એ મળે છે. એટલે આપણે કહ્યું તેમ કે સોરાબજી ચિકન પાસેથી 4 જેટલા મહત્વના સંગ્રહો મળે છે. એમાં રમૂજી ગરબાઓની ચોપડી 1857માં પ્રકાશિત કરી, રમૂજી ગરબાઓની નવી બીજી ચોપડી 1862માં, પારસી ગરબાઓ લગ્ન સરામાં બેઠા બેઠા ગવાતા ગરબાઓ એવા પુસ્તક 1894માં અને રમૂજી નવી ગરબાની બીજી આવૃત્તિ 1887માં એવા સંચયો એમાં આપ્યા છે. પણ આ ગરબાઓમાં પણ ઘણી બધી વિગતો એમણે પારસીઓની આપી છે, જેમાં આપણે કહી શકીએ કે શેઠ ફરામજી કાવસજીના આતશ બહેરામનો ગરબો, તો આતશ બહેરામના ગરબા છે. પછી એ જ રીતે અહીંયા અગિયારીના ગરબા છે. પછી એ લોકોના જેમ કે જમશેદજીનો ગરબો છે, તો વ્યક્તિ વિશેષના ગરબા છે. પછી એમાં પણ રમૂજના ગરબા પણ છે, સાસુ વહુના ગરબા છે, સાસુ અને જમાઈના ગરબા છે. એટલે એક જુદી પદ્ધતિ, કારણ કે પારસી કોમ્યુનિટી છે ને રમૂજમાં બહુ માને છે, એટલે ઘણા બધા ગરબાઓમાં રમૂજ અને એ પદ્ધતિ. એ સમયે મુંબઈ કેવું હતું, તો મુંબઈ શહેર વિશેના ગરબાઓ પારસીઓએ લખ્યા. તો આ લોક પરંપરામાં આ ગરબાઓની એક બહુ જ મોટી વિલક્ષણ પરંપરા છે. અને એમાં જે સૌથી વધારે મને ગમ્યું એ વાત છે, મારે જે તમારી સામે ફાઇન્ડિંગ્સમાં કહેવી છે કે આ ગરબાઓ એ હમણાં ઘણી બધી વાત કહી કે આપણે વર્લ્ડ હેરિટેજમાં મૂક્યા અને આ બધું થયું, એ બરાબર છે, સારી વાત છે, ઉત્તમ છે કે આપણે ત્યાં સુધી પહોંચ્યા અને એ થવી જ જોઈએ, કારણ કે આપણું એ ઘરેણું છે. પણ આપણા અભ્યાસીઓ એવું કહે છે કે આ ગરબો એ માત્ર ને માત્ર ગુજરાતમાં છે. આખા ભારત વર્ષના લોક સાહિત્યને તમે ખૂંદી વળો, પણ જે ગરબો લેવાની ક્રિયા છે અને ગરબો રમાય છે એ માત્ર ગુજરાતમાં, બીજે ક્યાંય નથી. હા, દક્ષિણ ભારતના કેટલાક પ્રાંતોમાં આ ગરબા વિશેની સમજ છે, પણ ત્યાં ગરબો માથે મૂકીને જે રીતે લયાન્વિત રીતે હમણાં આપણે જોયું કે શક્તિરૂપા અને શક્તિના જે સ્વરૂપોએ જે કામ કર્યું અદ્ભુત રીતે, તો એ ગરબાઓ આપણે ત્યાં જ ગવાય છે માત્ર. એટલે એ ગુજરાતનું સાંસ્કૃતિક ઘરેણું છે ગરબો એમ કહી શકાય. કારણ કે આપણી પાસે જો કોઈ પ્રાચીનમાં પ્રાચીન વિરાસત હોય લોક સાહિત્યની પણ, કારણ કે લોકગીતો તો પછી નિર્માણ થયા હશે મને લાગે છે, પણ સૌથી પહેલો ગરબો છે, કારણ કે આપણે દેવી દેવતાઓની ઉપાસના કરી છે એટલે ગરબો પહેલા છે. આ મારું એક ફાઇન્ડિંગ છે એવું હું કહી શકું આ બધા અભ્યાસના આધારે. પણ થોડાક મેં એના વ્યાવર્તકો મેં તારવી કાઢ્યા છે, પાંચેક હું તમને કહી દઉં અને પછી મારી વાત પૂરી કરી દઈશ. તો લોકસાહિત્યમાં ગરબા ગરબીમાં પૌરાણિક પાત્રોથી લઈને રચાયેલી કથા રચના અને લોકોક્તિઓ પણ મળે છે. ઈષ્ટદેવ કે મંગલાચરણનો શિષ્ટાચાર કેટલાકમાં છે, કેટલાકમાં નથી, એવું પણ જોવા મળે છે. વસ્તુ પછી રીતિની દ્રષ્ટિએ ગરબા ગરબીને વિચાર કરતા પ્રથમ એમાં સંવાદની પરંપરા પણ છે. સંવાદ પછી સંવેશના પ્રકારમાં આવતા એ ગરબાઓ છે. મેણું હોય, વક્રોક્તિ હોય તો વક્રોક્તિનો ત્વરિત જવાબ આપવામાં આવતો હોય એવી પણ આ પદ્ધતિ અહીંયા દાખલ કરવામાં જે અસરકારક રીતે ચોટદાર છે ગરબાના સ્વરૂપ માટે. ગરબા છે એ સંઘ નૃત્યનો પ્રકાર છે, એટલે આ સંઘગાન, ગેયતા, ઉર્મિઓની ઉલટ આ બધી વસ્તુ એમાં આવે છે. એટલે પ્રાસ છે, અનુપ્રાસ છે, યમક છે, ટેક છે, પદને અંતે કે મધ્યમાં લોલ શબ્દ આવે તો આ બધા લગભગ ગરબાઓમાં તમને સમાન રીતે જોવા મળે છે. દેવીઓના જે કથાનકો છે, વાર્તાઓ છે, મધ્યયુગની પદ્ય વાર્તાઓમાં રચાયેલા તે સર્વ ગરબાઓને નામે આપણે એને આજે ઓળખીએ છીએ, પણ વાસ્તવમાં એમાં ઘણો બધો ભેદ છે. એટલે રાસ જુદો છે. આપણે ત્યાં ઉત્તર ગુજરાતમાં રાસને ગરબો ભેગો કર્યો છે, સૌરાષ્ટ્રમાં એ ગરબો ગરબાની રીતે જુદો છે એવું જયમનભાઈનું બહુ સ્પષ્ટ મંતવ્ય છે. એમાં જે ઘણી વખતે ગરબાઓમાં કલ્પનાનું તત્વ પણ ભળેલું છે, એટલે સમગ્ર વાસ્તવિકતા નથી એવું પણ કહી શકાય. એમાં ઐતિહાસિકતાનું તત્વ છે ગરબામાં, અર્ધ ઐતિહાસિકતા પણ છે ક્યાંક, તો સાથે સાથે સામાજિક રીતિ રિવાજો એમાં ભળે છે, તો એનું દસ્તાવેજીકરણ પણ એમાં થયેલું જોઈ શકાય. એટલે ગરબો આ અર્થમાં ગુજરાતનું ઘરેણું છે એમ આપણે કહી શકીએ. અને છેલ્લી એક વાત કે હું જો ડિસિપ્લિનની રીતે વાત કરું, સાહિત્ય સ્વરૂપનું ડિસિપ્લિન જો જોવું હોય તો ગરબાઓ પણ સમયે સમયે પોતાના રૂપને બદલતા રહ્યા છે. એટલે જેવા જેવા વિષયો એને પસંદ કર્યા છે એ સ્વરૂપે એ પોતાના રૂપને બદલતું રહ્યું છે. એટલે મેં કહ્યું તેમ કે રાસથી ગરબો જુદો છે, ગરબાથી ગરબી જુદી છે, અને રાસ રાસડા બને, ગરબો પણ રાસડો બન્યો છે અહીંયા. એવું પણ છે. કેટલાક હું તમને એના નમૂના પણ બતાડી શકું એમ છું, કારણ કે એ પછી લોક પરંપરામાં જેમ જેમ એ સંઘમાં સંઘ પ્રવેશ થતો હોય અને સંગોર્મીનું ગાન બનતું હોય ત્યારે એ એક જુદા મોડિફાય, એટલે જેમ એક કાળે આપણે ત્યાં રાસનું સાહિત્ય સ્વરૂપ મધ્યકાળમાં હતું કે ભાઈ રાસ છે તે આપણે ત્યાં જૈન તીર્થંકરોના જીવન ચરિત્ર સાથે જોડાયેલો એ પ્રકાર હતો, તો એ રાસ પછીથી ઐતિહાસિક વ્યક્તિઓના જીવન ચરિત્ર પછીથી એ લોક પરંપરામાં આવી ગયો. એમ સમયે સમયે ગરબાએ પોતાના રૂપને બદલ્યું છે. મને અહીંયા બોલવાની તક આપી અને ગુજરાત સાહિત્ય અકાદમી અને આ વિનયન કોલેજ બેચરાજી બંનેના સંયુક્ત ઉપક્રમે આ એક સુંદર ઇવેન્ટ જે કહી શકાય, કારણ કે વાત થઈ એમ કે ભાઈ ગરબા જેવું સ્વરૂપ એના વિશે કોઈને દરકાર નથી, પણ જ્યારે ખણખોદ કરો ત્યારે આમાં ઘણું બધું કામ કરવું હજી બાકી છે એવું જણાય છે. તો એવો એક પ્રકલ્પ જેમના મનમાં આવ્યો એવા બિપિનભાઈ અને એમના આચાર્ય મહોદયશ્રી અને આપ સૌ એમાં પાર્ટિસિપેટ થયા એનો રાજીપો વ્યક્ત કરીને હું મારી વાતને વિરામ આપું છું. ધન્યવાદ.